અત્યારે સૌથી વધારે તમને હેરાન કરતા બે પ્રશ્ન. એક, પોલીસની પરીક્ષા ફરીથી આવશે? અને બીજો કે આ વખતે કોન્સ્ટેબલનું મેરિટ કેટલું રહેશે? બેયના જવાબ હું આપીશ. પેલો પ્રશ્ન, પોલીસની પરીક્ષા ફરીથી આવશે? હા, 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 100% પોલીસની પરીક્ષા ફરીથી આવશે. એક વસ્તુ તમે સમજો, નવી પોલીસ આવે છે અને જૂની પોલીસ છે રિટાયર થતી જાય છે, એટલે આ પ્રક્રિયા ચાલુ જ રહેવાની છે. પોલીસની ભરતી બંધ નહીં થઈ જાય. એટલી પોલીસ ભેગી નથી થઈ ગઈ કે હવે 5, 6, 10 વર્ષ સુધી જરૂરત જ નહીં પડે. પોલીસની જગ્યા ખાલી છે અને ભરતી થતી રહેશે. ક્યારે થશે, ક્યારે આવશે, હવે કોઈ ફિક્સ ડેટ તો આપી નહીં શકું કે આ તારીખે આવી જશે, પણ હા, એક વર્ષની સમય મર્યાદાની અંદર નવી પોલીસની ભરતી આવી જશે. તમે તમારી તૈયારીમાં રહ્યો. આ વખતે તમે જેમ છેતરાઈ ગયા છો, આવતી વખતે છેતરાવાનું નથી. તમને સિલેબસ બહારનું પૂછી લીધું છે. ગુજરાતી વ્યાકરણ સિલેબસમાં હતું નહીં તોય પૂછી લીધું છે. આપણો વાંક તો નથી તમારો, પણ એટલું છે કે આપણે સ્પર્ધાત્મક પરીક્ષામાં જેટલા પણ સબ્જેક્ટ આવે છે એ બધા કરી લઈએ તો આપણે ક્યાંયથી કોઈ કાઢી ન શકે, એ વાત ફાઇનલ છે. હું માનું છું કે સિલેબસમાં નતું તોય પૂછી લીધું છે, પણ તમે વિચાર કરો, ત્યાં જે તલાટીને ક્લાર્કની કે અથવા પેલા જેણે વ્યાકરણ કરેલું હશે એ લોકોને કેટલો ફાયદો થયો હશે. વ્યાકરણ એટલે એટલું બધું હાર્ડ નથી કે એટલું બધું ટાઈમ કન્ઝ્યુમિંગ નથી. શબ્દ ભંડોળ છે, તમારે કરતું રહેવાનું છે. અને એવું નથી કે તમને આ પરીક્ષામાં, તમે ગમે એ પરીક્ષામાં બેસશો તમને કામ આવશે. મારું સજેશન છે, ગુજરાતની કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હો તો તમારે વ્યાકરણ એ સાથે સાથે કરી લેવું જોઈએ. પછી એ લોકો ગમે તે પૂછશે, તમને ક્યાંયથી કાઢી નહીં શકે કોઈ. તમારો વાંક નથી, પણ હવે જે થયું છે એ આપણે સ્વીકારવાનું રહ્યું છે. અત્યારે જે પાસ થઈ જશે એ લોકોને એવું હશે કે એ લોકો પેલા તૈયારી કરી લીધી હશે એટલે એને ફાયદો થઈ ગયો હશે, તમે રહી ગયા. આગળ જે હવે તૈયારી કરે છે તમામને ઓલ the best. તમે કરતા રહેજો, નેક્સ્ટ ભરતી આવશે, તમે લાગી જશો. હું નવી નવી સ્ટ્રેટેજીસ આપતી જઈશ. તમામને બાય બાય, જય હિન્દ. અત્યારે સૌથી વધારે તમને હેરાન કરતા બે પ્રશ્ન. એક, પોલીસની પરીક્ષા ફરીથી આવશે? અને બીજો કે આ વખતે કોન્સ્ટેબલનું મેરિટ કેટલું રહેશે? બેયના જવાબ હું આપીશ. પેલો પ્રશ્ન, પોલીસની પરીક્ષા ફરીથી આવશે? હા, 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 100% પોલીસની પરીક્ષા ફરીથી આવશે. એક વસ્તુ તમે સમજો, નવી પોલીસ આવે છે અને જૂની પોલીસ છે રિટાયર થતી જાય છે, એટલે આ પ્રક્રિયા ચાલુ જ રહેવાની છે. પોલીસની ભરતી બંધ નહીં થઈ જાય. એટલી પોલીસ ભેગી નથી થઈ ગઈ કે હવે 5, 6, 10 વર્ષ સુધી જરૂરત જ નહીં પડે. પોલીસની જગ્યા ખાલી છે અને ભરતી થતી રહેશે. ક્યારે થશે, ક્યારે આવશે, હવે કોઈ ફિક્સ ડેટ તો આપી નહીં શકું કે આ તારીખે આવી જશે, પણ હા, એક વર્ષની સમય મર્યાદાની અંદર નવી પોલીસની ભરતી આવી જશે. તમે તમારી તૈયારીમાં રહ્યો. આ વખતે તમે જેમ છેતરાઈ ગયા છો, આવતી વખતે છેતરાવાનું નથી. તમને સિલેબસ બહારનું પૂછી લીધું છે. ગુજરાતી વ્યાકરણ સિલેબસમાં હતું નહીં તોય પૂછી લીધું છે. આપણો વાંક તો નથી તમારો, પણ એટલું છે કે આપણે સ્પર્ધાત્મક પરીક્ષામાં જેટલા પણ સબ્જેક્ટ આવે છે એ બધા કરી લઈએ તો આપણે ક્યાંયથી કોઈ કાઢી ન શકે, એ વાત ફાઇનલ છે. હું માનું છું કે સિલેબસમાં નતું તોય પૂછી લીધું છે, પણ તમે વિચાર કરો, ત્યાં જે તલાટીને ક્લાર્કની કે અથવા પેલા જેણે વ્યાકરણ કરેલું હશે એ લોકોને કેટલો ફાયદો થયો હશે. વ્યાકરણ એટલે એટલું બધું હાર્ડ નથી કે એટલું બધું ટાઈમ કન્ઝ્યુમિંગ નથી. શબ્દ ભંડોળ છે, તમારે કરતું રહેવાનું છે. અને એવું નથી કે તમને આ પરીક્ષામાં, તમે ગમે એ પરીક્ષામાં બેસશો તમને કામ આવશે. મારું સજેશન છે, ગુજરાતની કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હો તો તમારે વ્યાકરણ એ સાથે સાથે કરી લેવું જોઈએ. પછી એ લોકો ગમે તે પૂછશે, તમને ક્યાંયથી કાઢી નહીં શકે કોઈ. તમારો વાંક નથી, પણ હવે જે થયું છે એ આપણે સ્વીકારવાનું રહ્યું છે. અત્યારે જે પાસ થઈ જશે એ લોકોને એવું હશે કે એ લોકો પેલા તૈયારી કરી લીધી હશે એટલે એને ફાયદો થઈ ગયો હશે, તમે રહી ગયા. આગળ જે હવે તૈયારી કરે છે તમામને ઓલ the best. તમે કરતા રહેજો, નેક્સ્ટ ભરતી આવશે, તમે લાગી જશો. હું નવી નવી સ્ટ્રેટેજીસ આપતી જઈશ. તમામને બાય બાય, જય હિન્દ.